નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડિવિડન્ડનો બાદશાહ કહેવાતા શેર વિશે વાત કરવાના છે, જે કંપનીએ આ વર્ષનું ચોથું dividend જાહેર કરી દીધું છે. તો કેટલા રૂપિયાનું dividend જાહેર કર્યું છે અને રોકાણકારોને આની રેકોર્ડ ડેટ ક્યારે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ શેર હોય તમને પણ ડિવિડન્ડનો લાભ મળે અને આ કંપની સતત રોકાણકારોને દર વર્ષે સારું dividend આપતી હોય છે. તો તમે રોકાણ કરવા માંગતા હો પણ તો પણ આ શેરની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ, બજાર બંધ થયા પછી Vedanta લિમિટેડે શેરધારકો માટે ડિવિડન્ડની જાહેરાત કરી હતી. કંપનીએ તેની એક્સચેન્જ ફાઇલિંગમાં માહિતી આપી છે કે રોકાણકારોને વર્ષનું ચોથું dividend આપવામાં આવશે. કંપની એક શેર ઉપર 8 રૂપિયા 50 પૈસાના ડિવિડન્ડની જાહેરાત કરી. એટલે કે ગઈકાલે માર્કેટ બંધ થયું પછી કંપનીએ ડિવિડન્ડની જાહેરાત કરી હતી 8 રૂપિયાની 50 પૈસા અને આ વર્ષનું ચોથું dividend આપવાની છે કંપની રોકાણકારોને. અત્યાર સુધીમાં vedanta એ આ વર્ષે 2024માં 3 વચગાળાના dividend આપ્યા છે. 24 મે 2024ના રોજ 11 રૂપિયા, 2 ઓગસ્ટ 2024ના રોજ 4 રૂપિયા અને 10 સપ્ટેમ્બર 2024ના રોજ 20 રૂપિયાના વચગાળાનું dividend આપ્યું હતું. આ ત્રણ ડિવિડન્ડમાં કંપનીએ 35 રૂપિયાનું વચગાળાનું dividend પણ આપ્યું છે. Vedanta શેરની કિંમત છેલ્લા એક વર્ષમાં બમણી થઈ છે અને શુક્રવારે 521 પર બંધ થયો. આ શેરનું પ્રદર્શન બેન્ચમાર્ક નિફ્ટી 50ના ઇન્ડેક્સ કરતા પાછળ છે, જે સમાન સમયગાળામાં 16%થી ઓછું વધ્યું છે. આ ઉછાળાથી Vedantaનું માર્કેટ કેપ 1.9 લાખ કરોડ રૂપિયાથી વધુ થઈ ગયું છે. કંપનીએ નાણાકીય કામગીરી મુખ્ય ડ્રાઈવરોમાંની એક રહી છે. સપ્ટેમ્બર ક્વાર્ટરમાં Vedanta એ 4,352 કરોડનો ચોખ્ખો નફો નોંધાવ્યો, જે એક વર્ષ અગાઉ 1,787 કરોડ રૂપિયાની ખોટમાં હતી. એટલે કે ખોટમાંથી કંપની નફામાં પણ આવી છે, એ પણ ડબલ કરતા વધારે નફો. ઓપરેશનમાંથી કમાણી વાર્ષિક ધોરણે 3.6% ઘટી 37,171 કરોડ થઈ, પરંતુ કોમોડિટીના સાનુકૂળ ભાવ, ખર્ચ બચત અને પહેલ અને તેના બિઝનેસના સેગમેન્ટમાં ઊંચા પ્રીમિયમના કારણે ત્રિમાસિક એબિટા 44% વધી 10,364 કરોડ રૂપિયા થયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી Vedantaએ ચોથું dividend આપ્યું છે આ વર્ષનું તેના વિશે, અને રેકોર્ડ ડેટ તો આની 24 ડિસેમ્બર 2024 એ છે, એ બધાને ખબર જ છે. એટલે કે 8 રૂપિયા 20 પૈસાનું dividend પણ મળવાનું છે રોકાણકારોને. તો જો તમે ખરીદવા માંગતા હોય તો 24 તારીખ પહેલા તમારે ખરીદવા પડે અને હોય 24 તારીખ સુધી તમારે શેર હોલ્ડ કરી રાખવા પડે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.